રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજના વિડીયોમાં વાત કરીશું કે કપાસની એક નવી વેરાયટી છે, મોટા ઝીંડવાની વેરાયટી છે. અમારા તળાજા તાલુકામાં તો થઈ જ તે, પણ ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ સારી એવી વેરાયટી હોય અને જે બીજા કપાસિયા નથી મળતા અથવા તો કાળા બજારમાં મળે છે એની જગ્યાએ આપણે સારી વેરાયટી કરવાની છે, કઈ વેરાયટી કરવી જોઈએ, તો આપણે આજના વિડીયોમાં એ માહિતી આપી દેવું. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ શીંગમાં મુંડા આવે છે તો મુંડાઈ નું આવે એવી પણ તમે દવાની માહિતી આપો, અને કપામાં ખડ કાઢી કાઢીને મરી જાય છે એનું કાંઈક કરો તો સારું. અને એ કે કંઈક એવું કે કપા લાવો કે કપાની ઉપર સીધી દવા છાંટી દઈને કપા રહી જાય ખડને કાંઈ ન થાય. અરે તમને દવા જ એવી આપી કે તમારે દવા છાંટી દેવાની, કપા સોંપી દેવાનો, પાણી પાઈ દેવાનું, ખડ ઉગવા પણ જ નહીં. એ તમને કોઈ ગમે એટલો વરસાદ થાય, આખું ગામ દાડિયા ગોતે, પણ તમારે બે જણાને ભજીયા બનાવીને ખાવાના. તમ તમે જેવા ભજીયા આવે એવા બનાવીને તમારે ખાવાના, રજવાડી ચટણી હારે, બરાબર છે. તો આપણે આજના વિડીયોની માલિકા આપણે માહિતી આપીશું કે કપાસના ખડની દવાની વિશે પણ માહિતી આપીશું. જે મગફળીમાં મુંડા લાગી જાય છે, ઘણ કહેતા હોય છે, આપણે વ્હાઈટ ડ્રમ કહેતા હોય છે, બરાબર, એ નહીં લાગે, એ નહીં આવે, પાકે ત્યાં સુધી તમારા ખેતરમાં એને એને આટો જ નહીં, તો આપણે એની પણ માહિતી આપીશું. અને કપાસની વેરાયટી વિશે પણ આપણે માહિતી આપીશું કે મુંગટ કપાસ કેવો કપાસ થશે, મોટા જીંડવાની વેરાયટી થશે, બરાબર છે. તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ ખાસ ખેડૂત મિત્રો નીચે તમારે બટન આપ્યું છે સબસ્ક્રાઇબનું, બરાબર. ઘણા ખેડૂત મિત્રો કાળામાં હોય, લાલમાં હોય કે સફેદમાં હોય તો એને કચકચાવીને દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલમાં તમે રોજ અમે સાત વાગે વીડિયો મૂકી અને તમને તમારા મોબાઈલની માલિપા ધડામ નારા ન પડે અને સાત વાગે ખબર પડી જાય કે હિતેશભાઈ પટેલિયાએ ખેતી કા સાગરમાંથી તળાજાથી તમારા માટે કપાસની, મગફળીની, સોયાબીનની કે ખડની દવાની માહિતી કે મુંડાની દવાની માહિતીનો વીડિયો તમારા માટે મોકલ્યો છે, બરાબર છે. તો આપણે જય જવાન જય કિસાનના નાના સાથે શરૂઆત કરીશું આપણે આજના વિડીયોની. કે પહેલા આપણે માહિતી આપી દઈએ કે મગફળીમાં જે મુંડા આવે છે, વ્હાઈટ ડ્રમ કહેતા હોય છે, આપણે ઘણા ડોળ કહેતા હોય છે, બરાબર છે. તો એ મુંડા ન લાગે એને માટે સુમિટોમો કેમિકલ જાપાનનું જે ડેન્ટુસુ આવે છે, તમે એનો પટ મારો તો પણ તમારે લાંબા સમય સુધી, એટલે કે સિંગ પાકી જાય ત્યાં સુધી કાંઈ ઉપાધિ જ નહીં. મૂંડો તમારી વાડીમાં ના તમને કોઈ આવે જ નહીં, મૂંડો તમારા મગફળીને અડવા પણ નહીં, બરાબર છે. તો તમે એ સુમિટોમોના ડેન્ટુસુનો ઉપયોગ કરી શકો છો, અથવા તો બાયરનો જે ગોચો આવે છે ઇમિડા અડતાલીસ ટકા, તમે એનો પણ ઉપયોગ ખેડૂત મિત્રો કરી શકો છો મુંડા માટે, બરાબર છે. ડેન્ટુસુ અને બાયરના ગોચોને આપણે સારી રીતે જાણીએ છીએ, ઓળખીએ છીએ અને ઉપયોગ પણ કરીએ છીએ. જે ખેડૂત નથી કરતા ઉપયોગ તો એમને પણ સલાહ છે કે આ વસ્તુનો ઉપયોગ કરવાથી તમને લાંબા સમય સુધી ફાયદો થશે. એમ છતાંય નવી ટેકનોલોજીમાં જે બનીને આવી છે સિટ્રમ. હવે આની અંદર શું આવશે કે ક્લોથાયોડિન જે આવે છે, બરાબર છે, ક્લોથાયોડિન જે આવે છે એમાં બાવીસ પોઈન્ટ પાંચ ટકા. મેં તમને કીધું ને કે સુમિટોમો કેમિકલ જાપાનનું જે ટેકનિકલ આવે છે ડેન્ટુસુમાં, એ ટેકનિકલ આની અંદર ભેગું આવે છે, એ મમરી ટાઈપમાં આવે છે અને આ પ્રવાહીમાં આવશે, લિક્વિડમાં આવશે, પાણી ટાઈપ આવશે, બરાબર છે. બીજું કે ભેગું આની અંદર ભારત કંપનીનું જે થાયરમ આવે છે, ઇન્ડિયાનું જૂનું ને જાણીતું, બરાબર, એ થાયરમ પણ પંદર ટકા આવશે. અને જર્મન કંપનીનું જે પાયરોક્લોસ્ટ્રોબિન આવે છે, જર્મન કંપનીનું પાયરોક્લોસ્ટ્રોબિન આવે છે, જે આપણે બીએસએફ ના મેરીવોનમાં કહેતા હોઈએ છીએ, બીએસએફ ના કેબરીઓ ટોપમાં આવે છે, બીએસએફ ના પરાગઝરમાં પણ આવે છે, બરાબર છે. તો એ ટેકનિકલ એફએસ મોડ્યુલમાં તમારે પાયરોક્લોસ્ટ્રોબિન, થાયરમ અને ક્લોથાયોડિન આવે, એટલે કે તમારે ઉગીન તરત જે ફૂગ લાગીને જે વયા જવાનો પ્રશ્ન છે એ પણ તમારો કાયમિક માટે હલ થઈ જાય અને મુંડા પણ તમારે લાગે નહીં. તમારે આ બાજુમાં ભલે ને પટ માર્યો હોય બીજી કોઈ કંપનીનો, પરંતુ તમારે મુંડા માટે કોઈ ઉપાધિ કરવાની, કાંઈ ચિંતા કરવાની જરૂર જ નથી, તમ તારે મુંડા નહીં આવે. અને હું જે તમને દવાની માહિતી આપું, કપાસની માહિતી આપું, ખાતરની માહિતી આપું, આ બધી વસ્તુ તમે જે વર્ષોથી તમે તમારા એગ્રોમાં લ્યો છો ખાતર, દવા, બિયારણ, ના તમને તમ તારે મળશે, મળશે ને મળશે. જો તમ તારે તમને ના ન મળે તો તમ તારે તમારા દીકરા તરીકે હું અહીં ઊભો છું અને તમ તારે ફોન કરી દેવાની છૂટી ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણીસ અગિયાર નંબર ઉપર સવારમાં નવ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી તમ તારે એક રવિવારે રજા આપજો બા, તમને કહું, કારણ કે બાયો તમને કહું કંદરીને ખાઈ જાય કે રવિવારે તો હક લેતા હો, કે ગાડાવડું જવાનું હોય તો કાંઈ વાંધો નહીં. મેં કહું તમ તારે રવિવાર હું મારા બધા ખેડૂત મિત્રોને કહી દઈશ, તમ તારે રવિવારે તમ તારે હેરાન નહીં કરે આપણને. બસ, તો આ હતી આપણે સિંગમાં પટની દવાની વાત, બરોબર. છતાંય આપણે કહી દઈએ કે એક મણ દાણાની માલિપા તમારે એસી એમએલ લેખે ઉપયોગ કરવાનો છે. વીસ કિલો દાણા હોય એમાં તમારે એસી એમએલ લેખે ઉપયોગ કરવાનો છે, બરાબર છે. અને આ છતાંય વધુ માહિતી જોતી હોય તો મુંડા માટેની દવાનો પટ માટેનો આખો આપણે વીડિયો બનાવેલો છે સ્પેશિયલ પંદર મિનિટનો, તમ તારે બધા ખેડૂત મિત્રો ખેતી કા સાગર ચેનલમાં જોઈ લેજો, બરાબર છે. બીજી માહિતી આપીશું કે જે ખેડૂત મિત્રોને કપાસ કરવો છે અને કપાસમાં ખડ થાય છે, કેવા કેવા ખડ થાય છે, તો ઘણી બધી પ્રકારના ખડ થતા હોય છે. જો આમાં લખેલા છે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ, ત્રેવીસ એક પ્રકારના ખડ થાય છે. કેવા કે ભાઈ ચોકલિયું છે, આરો તારો છે, ખારિયું છે, કોતેલું છે, ભૂમસી છે, બરડી છે, મુરચી છે, શંખ પુષ્પા છે, કાળિયો છે, સામો છે, બંટ છે, પોપટી છે, દૂધેલી છે, આરો તારો છે, પછી નાચી તુલસી છે, પછી ભોય રીંગણી છે, હાટોડો છે, લુણી છે, કણજરો છે, ગાજર ઘાસ છે, બરાબર? ગાજર ઘાસ ઘણા કોંગ્રેસો ઘાસ કહેતા હોય, ગાજર ઘાસ છે, પછી ઢીમડો છે, પછી ગુંદડી સેમો છે, લાંબડી છે. આ બધા ખડ આપણી જમીનમાં થાય છે, પરંતુ આપણે એને અલગ અલગ નામ દેતા હોય, દેશી નામ દેતા હોય આપણે, અને આ જે નામ છે એ ઓલ ઓવર ઇન્ડિયામાં આ નામથી ઓળખાતા હોય. તો આવા બાવીસ થી પચીસ પ્રકારના નિંદામણો કહેતા હોય આપણે, ઘાસ કહેતા હોય, ખહલું કહેતા હોય, આ બધી પ્રકારના ખડ કંટ્રોલ થઈ જાય. પણ શેમાં? ઓનલી ફોર પાઇના ટેકનોલોજી વાળું ઝેરસી ફોર્મ્યુલેશનમાં મેક્સ કોટ, બરાબર છે? તો આ જે મેક્સ કોટ ની આપણે બોટલ બતાવીએ છીએ, આ આઠસો એમએલ ની બોટલ છે ખેડૂત મિત્રો. કેટલા? આઠસો એમએલ ની બોટલ છે, બરાબર છે? હવે એક પંપમાં તમારે એસી એમએલ લેખે આનો ઉપયોગ કરવાનો છે અને ખાસ ખેડૂત મિત્રો પટ્ટી ફુવારાથી ઉપયોગ કરવાનો છે. મારા બાપ, આપણે જેટલા મોટા મોટા ડોગલા છાંટી છે ને પંપ ખાલી થઈ જાય ને તરત, એવા ડોગલાથી તો નહીં જ તે, એમાં હરખું રિઝલ્ટ આવતું જ નથી. કારણ કે પવનની શેષ ફટકી આવતી હોય, તમે દવા છાંટતા છાંટતા સાહમાં જતા હો તો પવનની ફટકી આવે, આ સાહની બદલે બાજુના કેરામાં દાવડા વયું જાય, એ આપણે નકામું પડે. આપણે દવા છાંટવાની છે સીધી શાહમાં તે, બરાબર છે? એટલે મેક્સ કોટ નો ઉપયોગ કરવાનો છે. હવે આનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે કે તમારે કોઈ પણ ખાતર નાખવાનું છે, દેશી ખાતર નાખવાનું હોય કે રાસાયણિક ખાતર નાખવાનું હોય કે ઝીંક કે સલ્ફર કે ગમે આપવાનું હોય તો એ તમારે શાહમાં આપી દેવાનું છે. શાહમાં આપી પછી તમારે જે કપાસિયા સોંપવાના હોય છે એ કપાસિયા તમારે સોંપી દેવાના, બરાબર છે? પછી તમારે એક પંપે એસી એમએલ પંપમાં મેક્સ કોટ નાખી દેવાનું છે અને પંદર લીટરની જે આપણો પંપ આવે પંદર સોળ લીટરનો, એમાં મેક્સ કોટ નાખી દેવાનું એસી એમએલ. પછી એને હલબલાવી નાખવાનું, હરખું હલાવી નાખવાનું, પાણીની હારે હરખું મિક્સ થઈ જાય, બરાબર છે? પછી તમારે એને પટ્ટી ફુવારાથી શાહની વશમાં છાંટી દેવાનું છે. આપણો અવરો શાહ હોય આ રીતનો, બરાબર છે? તો આ શાહની મુંગટ પડને કા નહીં, પડને કા નહીં, બરાબર છે? તો આવો જે આપણો શાહ હોય, આ શાહની માલિકા આપણે છાંટી દેતા હોય છે, બરાબર છે? તો ફુવારો આમ રાખી અને હાલતું જવાનું, ફર્સ્ટ ક્લાસ રીતે તમારે છાંટી દેવાનું છે, બરાબર છે? તો આપણી પાસે મેક્સકોટ આવી ગયો છે, જે ખેડૂત મિત્રો જોજો કેજો મારા બાપ તમ તારે, બરાબર છે? તો મેક્સકોટ નો આપણે ઉપયોગ એવી રીતે કરવાનો છે. કોઈ પણ ઠેકાણે બાકી ન રહી જાય એનો ખાસ ઉપયોગ કરજો. ગયા વર્ષે અમારે બે ત્રણ ખેડૂત મિત્રો એવું કર્યું હતું કે આપણો જે શાહ હોય ને એ શાહની કોરે કોર તમને કોઈ એક જેટ સાટ્યું. હવે તમે પાણી પાવ ખેડૂત મિત્રો, એ પાણી તો શાહમાં જ હાલવાનું છે, બહાર તો કઈ જવાનું નથી. પરંતુ એ હવાર થાય તો શાહ રીજી જાય, શાહ પડખે ભીનો થઈ જાય, શેષ શેષ એટલો એટલો શાહ પડખે ભીનો થઈ જાય, ભેજ થઈ જાય છે, બરાબર છે? તો એના માટે શું કરવું જોઈએ કે તમારો જે એક્ઝેક્ટ શાહ છે ને, એક્ઝેક્ટ શાહ કરતા શેષ દવા વધારે છાંટજો, પડખેની જગ્યામાં. શું કામ કે પડખેની જગ્યામાં પણ આપણે નિંદામણ ઉગે નહીં, ઘાસ ઉગે નહીં, કચરો ઉગે નહીં એના માટે, બરાબર છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, જે છાંટવાની ભલામણ છે મારી કે શાહમાં તમારે દવા છાંટવાની છે વ્યવસ્થિતપણે અને બે બાજુથી હરખી છટાઈ જવી જોવે, બાકી રહેવું જોવે નહીં, બરાબર છે. તો એવી રીતે તમારે મેક્સકોટ દવાને તમારે ઉપયોગ કરી લેવાનો છે. અને બધા જ વિસ્તારમાં હું જે મેક્સકોટની ભલામણ કરું છું એ બધા જ વિસ્તારમાં મળી રહે. જામનગર, સુરેન્દ્રનગર, પોરબંદર હોય, માણાવદર, કેશોદ હોય કે પછી ભાવનગર હોય, અમરેલી હોય, ધારી હોય, બોટાદ હોય, ગારિયાધાર હોય, પાલટાણા હોય. પણ શું કામ નથી મળતું મને ખબર નથી, પરંતુ એક હું તમને આઈડિયા આપું કે જો તમે આ દવા બાકીમાં લેવા માંગતા હો તો આ વસ્તુ તમને નહીં મળે મારા બાપ, કારણ કે આ વસ્તુ કંપની એમ કે છે કે રોકડા પૈસા અમને આપો તો જ અમે તમને આપવાના છે. પણ એટલે ખાસ તમારા ખેડૂત મિત્રો કહેવાનું કે અમારે રોકડા તને પૈસા દેવાના છે, ડ્યુટી ઉપર અમને આ દવા દે, બરાબર છે. જો ન મળે તો તમારો દીકરો તળાજા બેઠો છે, Neelam agro chemicals, Gopnath road, I C I C I બેંકની પાસે, પીએમ આંગડિયાની સામે. તમ તારે તમ તારે ગમે ત્યારે આવો, તમ તારે તમને વસ્તુ મળશે, પરંતુ ખાસ ફોન કરીને આવજો મારા બાપ, કારણ કે આની શોર્ટેજ હોય તમે અહીંયા આવ્યા ન મળે. હમણાં તો બોટાદ થી લાખિયાણી થી નિલેશભાઈ આવ્યા હતા, તો નિલેશભાઈને ખુદને પચીસ નંગ લઈને વી ગયા, બરોબર. પછી ગારિયાધાર થી પરવડી થી આવ્યા હતા, એ ભાઈ પોતે બધા નંગ લઈને વી ગયા હતા, અમે ઠન ઠન પાલ થઈ ગયા. આ તો વળી સારું થયું કે કાલે શનિવારે સાહેબે ત્રણ પેટી નખાવેલું હતું, બરોબર છે, અને એ પાછું આવી ગયું. તો કે આજ પાછા સાહેબ નખાવશો ને? હે, કેટલું આવે છે? હવે વી વી પેટીએ નો થાય સાહેબ, અમારા ખેડૂતને જોતું હોય વધારે, બહારથી લેવા આવે તમારે શું કરવાનું? હે, હા, ફોન કરો ને ફટાફટ, બરોબર. આપણે આ સાહેબ આ રૂબરૂ છે, આ સાહેબને હમણાં વિડીયો ઉતરીને એટલે ઉધરા લેવાના છે હમણાં કે તમે માલ કેમ ના આપતા ભાઈ બધા તમે, બરાબર છે. કારણ કે હવે બસો બસો કિલોમીટર થી મારા ખેડૂતોને ધક્કો થાય થોડો પણ અમારે પહોંચ થાય, હે. એટલે હરેક ડીલર નું અમે કહીએ છીએ કે ના બધે મળી રહે તો તમારે વ્યવસ્થા કરવાની છે. બસો કિલોમીટર સુધી કોઈ ખેડૂત આ સુધી મારી પાસે લેવા આવે એવું ન બનવું જોઈએ. જો લેવા આવે છે તો એ મને આશીર્વાદ આપે છે, મારી પર પ્રેમ છે, લાગણી છે, સ્નેહ છે, એટલે આવે છે એટલે આપણે આપીએ છીએ. પરંતુ બસો કિલોમીટર એટલે કેવડું ભલામણ આખો દી થઈ જાય ને, હે. તો પછી તો અમે સાહેબને ઘસકાવી આપણે આ ઉધડા લઈ પાય અમને, આ પાછા હિન્દી પાછી, હવે આપણું તમને કોઈ ગુજરાતી દેશી, હવે એમાં તમને કોઈ આમાં હિન્દીમાં સમજાવવાના, હવે એ આપણું હિન્દી સમજે નહીં, આપણું એ ગુજરાતી સમજે નહીં, કેમ આમાં બધો લોસો થઈ ગયો, બરાબર છે. પણ ગમે એટલું બને ત્યાં સુધી એમ કહીએ છીએ કે ખેડૂત મિત્રો તમને તમારા વિસ્તારમાં મળી રહે ને ત્યાં સુધીની અમે વ્યવસ્થાઓ કરાવીએ છીએ, છતાંય તમ તારે ન મળે તો તમ તારે તમારો દીકરો એ તળાજામાં છે, નીલમ એગ્રો કેમિકલ, ખેતી કા સાગર, ગમે ત્યારે મારા બાપ તમ તારે હું બેઠો છું, બરાબર છે. વાત કરીશું આપણે કપાસના બિયારણની. તો કપાસના બિયારણ માટે ઘણા ખેડૂત મિત્રો એવું કહે છે કે ભાઈ અમે સાગર ત્રણસો એક તો લીધો છે અથવા તો લેવાનો જ છે. પછી તિલક જે વેરાયટી તમે કીધી મોટા ઝીંડવાની, બરાબર છે, એ વેરાયટી તો અમારે લેવાની છે. નવાબ છે, રાજા છે, આશા છે, ભક્તિ છે, વિપ્લવનું એકસો પાંત્રીસ નંબર છે, બરાબર છે. પણ છતાંય અમારે એકાદી વેરાયટી એવી કરવી છે કે જે તમને ભરોસો હોય, તમને અનુકૂળતા વાળી હોય, તમારા વિસ્તારમાં હોય અથવા તો તમે જોયેલી હોય વેરાયટી, એવી વેરાયટીની આપણને માહિતી આપો. મેં કહ્યું કાં ભાઈ ખેડૂત મિત્રો, મને ભરોસો હોય એવી વેરાયટી શું કામ તમારા વિસ્તારમાં થયેલી હોય, તમે જોયેલી હોય એવી વેરાયટી કરો તો તમને શું વાંધો? મને કે એ તો અમે કરતા જ હોઈએ છીએ, પરંતુ ઘણી વેરાયટીઓ અમારે લેવી હોય છે તો અને પૈસા દીધે પણ એ વેરાયટી મળતી નથી. મેં કીધું પૈસા દીધે હું કામ વેરાયટી ન મળે? આઠસો ને સાઠ રૂપિયાનો આનો ભાવ છે. ગયા વર્ષે આઠસો ને પચાસ રૂપિયા હતો, આ વર્ષે આઠસો ને સાઠ રૂપિયાનો ભાવ છે. મને કે અમુક વસ્તુમાં કાળા બજાર દીધે પણ વેરાયટી મળતી ન હોય તો અમારે કઈ વેરાયટી કરવી જોવે, બરાબર છે. તો બધા જ ખેડૂત મિત્રોને આપણે નમ્ર વિનંતી સાથે કહી દઈશું કે તમે કોઈ પણ કપાસની વેરાયટી તમે વાવો તો એ બીબડું વાવ્યા પછી તરત બીબડું ફૂટશે, એમાંથી કુબળી ફૂટશે, એમાંથી બે પાંદડા કપાસના કાઢશે, કપાસ મોટો થાય એટલે એમાં તમને કોઈ ફૂલ આવશે, ફૂલમાં સાપુ બનશે, સાપામાં ઝીંડવું બનશે અને ઝીંડવું જયારે ફાટશે ત્યારે રૂ અને કપાસિયા બે જ વસ્તુ નીકળશે, ત્રીજું કઈ હોનાની ગાંગડી નીકળતી નથી, બરાબર છે. હોનાની ગાંગડી ન નીકળતી હોય તો આપણે બીજા કપાસિયાના હુકામ પણ આપણે હજાર બારસો પંદરસો બે હજાર પચીસો ત્રણ હજાર દેવા જોઈએ આપણે, બરાબર છે. પણ એક ખરું કે આપણે ગુજરાતમાં કહેવત છે, શું કહેવત છે કે ભાઈ જણનારીમાં જોમ ન હોય તો હુયાણી હું કરે, બરાબર. શું કામ કે ભાઈ આપણી જમીન છે, આપણી જમીનમાં દેશી ખાતર ઘણા વર્ષથી નથી આવ્યું, તો આપણે દેશી ખાતરની માત્રા પૂરી કરવી જોઈએ. જો આપણી પાસે દેશી ખાતર ન હોય તો મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું તમે અન્નપૂર્ણ આવે છે, વીઘે ત્રીસ કિલો લેખી એ વાપરો, અથવા તો ટાટા કંપની વાળાનું જીઓ ગ્રીન આવે છે એ તમે વીઘે વાપરી શકો છો, અથવા તો એડીનો ખોળ છે, લીમોળીનો ખોળ છે, સેન્દ્રિય ખાતર છે, આ તમે વાપરો. દેશી ખાતરના સારામાં સારા વિકલ્પો છે, તમે આનો ઉપયોગ કરો. અથવા તો જમીનની માલિપા તમે જે ડીઈપી આપો છો, બાર બત્રી હોળ આપો છો, નર્મદા ફોસ આપો છો, વીસ વીસ જીરો તેર આપો છો, તો એની સાથે તમે સલ્ફર વીઘે બે કિલો લેખે આપતા જાઓ, ઝીંક વીઘે પાંચ કિલો લેખે આપતા જાઓ. કારણ કે તમારી જમીનની માલિપા જો તાકાત છે છોડને આપવા માટેની, તો તમે કપાસની કોઈ પણ વેરાયટી કરી છે તમને એમાં ઉત્પાદન સારામાં સારું મળવાનું છે. પછી આ ઉપર વાળો બગડે તો એમાં મારું કે હાલે નહીં. કેમ કે ભાઈ ગયા વર્ષે તમને દોઢ મહિનો એક ધારો વરસાદ ટે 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 જ કરી રાખ્યો, ઊભો રહેવાનું નામ નહીં તમને કહું. અને મારો આરો દીકરો ઊભો રહ્યો પછી બે મહિના સુધી ડોકાવા પણ નહીં, હવન કરો તોય ન આવે, બોલો. એટલે બે મહિના સુધી તમને કોઈ લાંબા કરી દીધા. ખેડૂત મિત્રો એ દવા છાંટીને પાળા પાળા બાંધીને પાણી પાઈને પાછો એ કપાસને તમને કોઈ ટબા રેખો કરી દીધો, તા પાછો વરસાદ આવ્યો હતો, જે કઈ ઝીંડવા સાપા હતા બધું ખેડી નાખ્યું, શેષ શેષ ઝીંડવા જતા થોડા ફાટી જતા બધા કાળા મય કરી. એટલે કાલ ગયા વર્ષની ખોટ તો આપણને ક્યારેય તમને કોઈ ભૂલાય એમ જ નથી, કારણ કે હરેક વસ્તુમાં કોઈ અને નબળા નક્ષત્રમાં વરસાદ પડે પાણી થાય ને એટલે આખું વરસ તમને કોઈ આપણું બગડેલો ન કહેતા કે ભાઈ જેની સાપ બગડી એનો દી બગડ્યો, આંસુ બગડ્યો એનું વરસ બગડ્યું. આગળ મને નહીં કહેવાનો બા, નકર ઘણા મને કહે કે બાયરી બગડી એનું વરસ જિંદગી બગડી એમ. એટલે માફ કરજો, પણ હું છે મારો થોડોક રમૂજી સ્વભાવ છે અને મજા આવે ઘડી. પરંતુ જે સારામાં સારી વેરાયટી છે એની તમને જો વાત કરીએ તો મુંગટ વેરાયટી જે આવે છે ડબલ બીટીમાં, બરોબર છે, મોટા ઝીંડવાની વેરાયટી છે. પચીસ થી પાંત્રીસ ટકા જે પેલ ફાલના ઝીંડવા આવશે પેલા વાલના, એ ઝીંડવા તમને કહું પાંચ પાંચ પેશીના ઝીંડવા આવશે, જેથી કરીને એક પેશી જો વધારે થઈ જતી હોય તો આપણને વીઘે બે ચાર મણ પાંચ મણનું ઉત્પાદન આપણને સારું અને સારી રીતે આપણને મળે. જે ખેડૂત મિત્રોને કપાસ કરવાનો છે અને જે ખેડૂત મિત્રોને કપાસના કાળા બજાર ન દેવા હોય અને એવી જ વેરાયટી અથવા તેની માથે ડગમગ રહે એવી વેરાયટી હોય તો આવી વેરાયટી છે મુંગટ નામની વેરાયટી છે, તમે કરી શકો છો. મોટો કપાસિયો આવશે. આ એક ખરું કે આ પંદર દિવસ સેજ લેટ વેરાયટી આવશે. પંદર દિવસ સેજ લેટ, પંદર દિવસમાં કાંઈ નો મોલા મોડું થાય, મોડું હું પંદર દિવસમાં થઈ જાય, બરાબર છે. પંદર દિવસ સેજ મોડું વેરાયટી થનારી વેરાયટી છે, પણ આની હાઈટ તમને કોઈ ઊંચી થઈ જાય, છોડવો ઊંચું થઈ જાય, મોટો થઈ જાય, એટલે તમારે એમાં ફાલ ફૂલ હાઈ ક્લાસ લાગી જાય અને બહુ સારી એવી ઉત્પાદન આપતી વેરાયટી છે. અમારા વિસ્તારની માલિપા તો તળાજામાં તો હતી જ તે, પરંતુ અલગ અલગ વિસ્તારની માલિપા પણ હતી. અમારે સુરેન્દ્રનગરથી એક ભાઈ આવ્યા હતા, નામ મહેમાન રહી રહ્યું, કાલ તો હું ગયો, તમે ફોન આવ્યો હતો, હું છોકરાઓને રંગોળા લેવા ગયો હતો, નામ એ નથી રહ્યું ને, એટલે હું કહું છું તમે નામ લખીને રાખો. હવે એ ભાઈ એ ભાઈને આ વેરાયટીનો ફક્ત ડેમો મળેલો હતો. કંપનીમાં હોય ને આપણે અલગ અલગ વાડીએ ડેમો દેવા આવતા, એવી રીતે આનો ખાલી એક પેકેટનો એ ભાઈને ડેમો આપ્યો હતો, બરાબર. કાળા બજારમાં દીધેલી બે વેરાયટી હતી અને એની સામે આ મફતિયું વેરાયટી હતી, કારણ કે એને ડેમો આપ્યો, ડેમો તો મફત હોય, પૈસા થોડા હોય, બરાબર છે. તો ઈ વેરાયટી જે કાળા બજારમાં લીધી હતી ઈ વીઘે સોળ ગુઠાના વીઘા પ્રમાણે વીઘે અઠ્યાવીસ મણ કપાસ ઉતર્યો, બરોબર. અને આ મફતિયું પેકેટ હતું તો વીઘે છત્રીસ મણ કપાસ ઉતર્યો, બરોબર. આ એકલી જ વેરાયટી ભાઈને મેં આપણે કે વિડીયોમાં બતાવતા હોય, આપણે વિડીયો બનાવતા હોય એમાં એ ભાળી જતા, આપણે વિડીયો જોતા હોય ને કે ભાઈ આ રીતના આ આ વેરાયટી તો મુગટ છે કે, બરોબર છે. એ ભાઈ તમને કહું, કાલે હું રંગોળા છોકરાઓને લેવા ગયેલો હતો, રવિવારને તારીખ અઠ્યાવીસ હતી. એ ભાઈ સુરેન્દ્રનગરના તાલુકાના મહેમાનને કાંઈ એ નથી રહ્યું, નામ બામ લખેલું કે ભૂલાઈ ગયો આવ. એ ભાઈનું નામ તો છે જ તે લખેલું બિલમાં, પણ હવે અત્યારે વિડીયો ચાલુ છે, ક્યાં બિલ ગોતવા જવું. તો એ ભાઈ પોતે રૂબરૂ આવી અને સાડત્રીસ પેકેટ લઈ જાય, સિંગલ પેકેટ, બીજું નહીં. કેટલું? સાડત્રીસ પેકેટ. મને કે હિતેશભાઈ આ જ જોવે છે.
બાકીનું ત્રણસો એક આપણે જોવે છે. મને યાર હું રંગોળા તો મને ફોનમાં વાત કરાવી, મને કે તમારો વિડીયો જોયો અને તમે જે વિડીયો બનાવતા હતા અને વિડીયોની પાછળ જે તમે આ કપાસિયાને એવું મૂકેલું હોય કે નહીં એની રીતે હું ભાળી ગયો, એટલે કે આપણે લેવાની થાય છે તો આ જ વેરાયટી થાય છે. હવે સુરેન્દ્રનગર થી ભાઈ ઠેઠ તળાજા લેવા આવ્યા બસો કિલોમીટર. પર મેં કીધું કાકા તમને આ વેરાયટી તમારા વિસ્તારમાં મળી જાય? મને કે મળી જાય, વાત બરોબર છે. ઈ ઘણા એમ કે હજી આવી નથી, હજી વાર લાગે છે. હવે પોર તમને કોઈ ગોતવા જાય કે જડે એમ નહોતું, એની બદલે અહીંયા વેરાયટી આવી ગઈ છે તો લઈ જ લેવાની હોય ને સીધી. મને કે મેં કાંઈ વાંધો નહીં મારા બાપ, તમ મને કે હું મોટો ખેડૂત છું, એકસો ને કઈક સત્યોતેર વીઘા કીધું મેં મને એકસો સત્યોતેર વીઘા છે, બરાબર છે. એમાં લે કંઈક સાઠ પાંઠ વીઘા તો ફાર્મ આપી દીધેલી છે એ કે, અને આ વખતે કે ભાગ્ય ભાગ્યો કાંઈ મળ્યો નહીં કે હરખો વ્યવસ્થિત, એટલે કે આપણે ઘરે જ વાવવા રાખી દીધું છે, બરાબર છે. તો ઈ વેરાયટી જે સાડત્રીસ પેકેટ લઈ ગયા છે અને હજી એને ત્રણસો એક ની બીજી વેરાયટી તો લઈ જ જવાની છે, બરાબર છે. પરંતુ આ વેરાયટી કરવા રીતિ કરી ભાઈ જો ખુદ એટલો બધો તમને કહું એનો અનુભવ હોય અને બસો કિલોમીટર છે આવીને તળાજા આવીને જો લઈ જતા હોય તો હું એમ માનું છું કે આ વેરાયટી કરવા રીતિ કરી. બાકી અમારા વિસ્તારની માલિપા અમારે તો દિવાળી કપા કાઢી નાખ્યા, ડુંગળી તમને કહું કાળો વાહ મગજમાં ગરી ગયેલી છે અમને તો, એટલે અમે ડુંગળી માટે થઈ અને દિવાળી દેવ દિવાળી કે દિવાળી પછી મહિના હવા મહિને તો અમે કાઢી જ નાખી, તોય અમને વી બાવી મણ પચીસ મણ કપા હાઈ ક્લાસ નીકળી જાય છે, બરાબર છે. પણ ગયું વર્ષ તો બધા માટે કઠિન તો હતું તે, તોય અમારે વી વી બાવી બાવી મણ પચીસ પચીસ મણ કપા થયો, બરાબર છે. આ મુંગટ વેરાયટી તો હું એમ કહું છું કે તમ તારે તમારે જો ખેડૂત મિત્રોને કપાસની કોઈ બીજી સારી વેરાયટી કરવી હોય તો કરી શકો છો. તમારા વિસ્તારમાં તમારા ગામમાં થઈ હોય વેરાયટી તો સો ટકા કરવાની, અને અથવા તમારે નવો અનુભવ કરવાનો હોય મારા વિશ્વાસ ઉપર કરવાનો હોય તો તમ તાર તમારા વિસ્તારની માલિપા જો મુંગટ નામની વેરાયટી મળે તો સો ટકા કરજો તમ તારે, કારણ કે મોટા ઝીંડવાની થતી વેરાયટી છે અને ત્રણ થી ચાર મોનોપડિયા વાળી વેરાયટી છે. તમ તારે એક માથું હાથ ઊંચો કરો ને તોય તમ તારે બતાય નહીં એવી છોકરા ભલે ને ટીંગા જો તમ તારે હિસકા ખાય એવી તમને કોઈ હજારી વેરાયટી છે. એટલે કરવા દેખી ખરી ખેડૂત મિત્રો તમ તારે તમ તારે જે ખેડૂત મિત્રોને બાર પંદર પેકેટનું વાવેતર કરવાનું હોય તમ તારે એક એક બબ્બે પેકેટ કરજો તમ તારે, હું એવું નથી કહેતો બધું કરી નાખો, પરંતુ તમારી જમીન પાણીને હાઈ ક્લાસ તમને કોઈ થઈ જાય. આપણે કહેતા હતા ને કે રાજસ્થાન આપણે ત્રણસો ને બાર પ્લસ વેરાયટી હતી જોઈતી આપણે, બરાબર છે. એમાંથી આપણે પંદર સત્તર વેરાયટી અમે પાસ કરી હતી, એમાંની આ વેરાયટી છે, બરાબર. અને આ મોટા ઝીંડવાની વેરાયટી છે, એટલે વજન વજન તમારે એમાં કાંઈ ઘટે જ નહીં, બહુ વેરાયટી સારી છે તમ તારે, અને કરવાની તમ તારે છૂટી છે. તમ તારે બીજી કોઈ વેરાયટી વિશે માહિતી જોતી હોય તમ તારે તો સો ટકા તમ તારે કમેન્ટ કરજો, અને જય જવાન જય કિસાન તો લખજો તે. મને રજા આપો, રામ રામ.